દેશભરમાં ડિજિટલ અરેસ્ટ કરી પૈસા પડાવવાના બનાવોમાં સુરતમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. સુરતમાં નેવું વર્ષીય વૃદ્ધને પંદર દિવસ ડિજિટલ અરેસ્ટ કરી એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયા પડાવી લેવાયા છે. પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી હાલ કંબોડિયામાં રહી આખું નેટવર્ક ઓપરેટ કરતા યુવાનને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે સાયબર ક્રાઇમ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં રહેતા નેવું વર્ષીય વૃદ્ધ સાયબર ડિજિટલ અરેસ્ટના ચક્કરમાં ફસાઈ ગયા હતા. નેવું વર્ષીય વૃદ્ધના મોબાઈલ ફોન પર એક વ્યક્તિએ ફોન કરી પોતાની ઓળખ ડીએચએલ કુરિયરમાંથી રાહુલ કુમાર તરીકે આપી હતી અને કહ્યું હતું કે તમે છ ઓક્ટોબરના રોજ મુંબઈથી બેઝિંગ મોકલેલું પાર્સલ ડિલિવરી થયું છે અને એ પાર્સલમાં ચારસો ગ્રામ એમડી ડ્રગ્સ છે. તેથી વૃદ્ધે કહ્યું કે મેં એવું કોઈ પણ પાર્સલ મોકલ્યું નથી. તો કોલ કરનાર રાહુલે તેમને કહ્યું કે મુંબઈ પોલીસના રાજેશ પ્રધાન જોડે તમારી વાત કરાવું છું, વાત કરશો તો તમને અને તમારા પૂરા પરિવારને જેલમાં જવું પડશે અને તમને જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી હતી. તમારે આ મેટરમાંથી નીકળવું હોય તો હું તમને કહું તેમ તમારે કરવું પડશે. તમારા કેસમાં ઘણા બધા લોકો સંકળાયેલા છે, જેમાં જેટ એરવેઝના નરેશ ગોયલે પાંચસો છત્રીસ કરોડનું મની લોન્ડરિંગ કર્યું છે. તે પૈકીના બે કરોડના ટ્રાન્ઝેક્શન માટે તમારા કેનેરા બેંકના એકાઉન્ટનો ઉપયોગ થયો છે અને તે માટે તમને બે લાખ રૂપિયા કમિશન મળ્યું છે. તમે તમારી પ્રોપર્ટી અને પર્સનલ ઇન્ફોર્મેશન અમારી સાથે શેર કરો. અને ત્યારબાદ વૃદ્ધને વીડિયો કોલ આવ્યો હતો અને ફોન કરી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા હતા અને બચવા માટે તેમની પાસેથી ટુકડે ટુકડે એક કરોડ પંદર લાખથી વધુના રૂપિયા પડાવી લીધા હતા.
એક નેવું વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું ચારસો ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના police officer, E D, C B I, supreme court વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો, ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે સવા કરોડ રૂપિયા, એક કરોડ પંદર લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી. એમને પંદર દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા. આ લોકોની પૂછપરછ દરમિયાન, જે કાકાની વધુ પૂછપરછ દરમિયાન એમણે સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાઈ સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમને ડિજિટલ એરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે. આ બાબતે એમને સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા એમનું one nine three zero portal ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો, આ ગેંગ જે ડિજિટલ એરેસ્ટમાં જ સંડોવાયેલ છે, આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરંટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે.
પંદર દિવસ સુધી ડીજીટલ અરેસ્ટ કરી પૈસા પડાવી સુપ્રીમ કોર્ટનો લેટર મોકલી વધુ ચાલીસ લાખ રૂપિયા ભરવાનું કહેતા વૃદ્ધે પૈસાની સગવડ નથી, બીજા સગા સંબંધીઓ પાસેથી પૈસા માંગતા હતા, જેની જાણ તેના પુત્રને થતા આ હકીકત બહાર આવી હતી. વૃદ્ધના પુત્રએ સાયબર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી સાયબર ક્રાઇમ પોલીસે બેંકમાંથી જરૂરી વિગતો મેળવી તેમજ ટેકનિકલ વર્ક આઉટ કર્યું હતું. આ દરમિયાન કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં આવેલા એચડીએફસી બેંકની બ્રાન્ચમાં ડિજિટલ અરેસ્ટ કરી પકડાવેલા પૈસામાંથી કેટલીક રકમ ઉપાડવામાં આવેલા સૌરાષ્ટ્રના પાંચ યુવાનોને ઝડપી લીધા હતા. પોલીસે રમેશભાઈ કાતરિયા, ઉમેશભાઈ કરસનભાઈ જીજાળા, નરેશકુમાર હિંમતભાઈ સુરાણી, રાજેશભાઈ અર્જણભાઈ દિહોરા અને ગૌરાંગ હરસુખભાઈ રાખોલિયાની ધરપકડ કરી છે.
તો આ અનુસંધાને કાપોદ્રા વિસ્તારમાં એચડીએફસી બેંક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને પાંચ ઇસમોને પકડી પાડવામાં આવ્યા, જેમની પાસે સાડા નવ લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે. એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે આઈ ટ્વેન્ટી. આ પાંચ જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા, ઉમેશ કરશનભાઈ ઝીંઝાળા, નરેશ ભીખાભાઈ હિંમતભાઈ સુરાણી, રાજેશ અર્જણભાઈ દિહોરા અને ગૌરાંગ હરસુરભાઈ રાખોલિયા છે. આ પાંચ માણસોનું મેઇન કામ હતું, જેમાં ત્રણના નામે તો એમના પોતાના જ નામે કરંટ એકાઉન્ટ અને બીજા એકાઉન્ટો ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા. આમનો સાથે એક જે વોન્ટેડ આરોપી છે પાર્થ સંજય ગોપાણી, જે કંબોડિયા છે હાલમાં છ મહિનાથી, આ ચાઇનીઝ ગેંગો સાથે સંપર્કમાં રહી ઇન્ડિયન અને ચાઇનીઝ ભેગા થઈ અને આ ગેંગ ડિજિટલ એરેસ્ટ સાથે જ સંકળાયેલ છે. આવી રીતે અલગ અલગ વૃદ્ધોને અલગ અલગ લોકોને ટાર્ગેટ કરી અને એમની પાસેથી મોટી રકમ પડાવતી હોય છે.
પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે રોકડા નવ લાખ પચાસ હજાર, નવ મોબાઈલ ફોન, અઠ્યાવીસ સિમ કાર્ડ, છેતાલીસ ડેબિટ કાર્ડ, ત્રેવીસ ચેકબુક, એક કાર, ત્રણ જુદી જુદી કંપનીના ચાર રબર સ્ટેમ્પ, એક્સિસ બેંકના એકાઉન્ટ ખોલવાના દસ ફોર્મ મળી આવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા પંદર લાખ સાડત્રીસ હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
આમણે એક પાસેથી એક આઈ ટ્વેન્ટી ગાડી પણ કબજે લેવામાં આવી છે. આ ગાડીનું આ લોકો પોતાનું જે તાજેતરમાં ઓફિસમાં રેડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી હતી, એટલે આ લોકો ગાડી એક આઈ ટ્વેન્ટી રાખી હતી જેનું રોજનું ભાડું હજાર રૂપિયા લેખે ચૂકવતા હતા અને ગાડીમાં જ તે આ લોકો પોતાની ઓફિસ બનાવી અને કામ કરતા હતા. આમની તપાસ દરમિયાન પાર્થ આ લોકો જે એમના કરંટ એકાઉન્ટમાં પૈસા આવે એ બેંકમાંથી પાંચેક લાખ જેટલી એકાઉન્ટ કેશ ચેકથી વિડ્રો કરી આમને આપતા, રાજેશને આપતા હતા. રાજેશ આ એમાઉન્ટ યુએસડીટીમાં કન્વર્ટ કરી અને ચાઇનીઝોને આગળ આપતા હતા. આમના આંગળીયાના ટ્રાન્ઝેક્શનો, યુએસડીટીના ટ્રાન્ઝેક્શનો અને બેંક એકાઉન્ટ, ડેબિટ કાર્ડ વગેરે ઘણી બધી વસ્તુઓ આમની પાસેથી કબજે લેવામાં આવી છે.
પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આખું કૌભાંડ મૂળ સુરતના વતની અને હાલ કંબોડિયામાં રહેતા પાર્થ ઉર્ફે મોડલ સંજયભાઈ ગોપાણીના નેટવર્કમાં ચાલે છે. પાર્થ લોન કન્સલ્ટનો નરેશ કુમાર સુરાણીને સૂચના આપતો અને અન્યને બેંક એકાઉન્ટ ખોલાવવાનું, પૈસા ઉપાડવાનું કામ સોંપતો હતો. પોલીસે પાર્થ ગોપાણીને વોન્ટેડ જાહેર કર્યો છે અને ડિજિટલ અરેસ્ટ કરનારનો સ્કેચ જાહેર કર્યો છે. વૃદ્ધ અને વિડીયો કોલ કરી ડિજિટલ અરેસ્ટ કરનારનો સ્કેચ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોલીસે મૂક્યો છે. તેમજ પોલીસે આ પાંચેયની ધરપકડ કરી મુખ્ય આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. આ સાયબર ડિજિટલ અરેસ્ટ કૌભાંડમાં પોલીસે અલગ અલગ બેંક એકાઉન્ટમાં સોળ લાખ એકસઠ હજારથી વધુ રૂપિયા ફ્રીઝ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આમના વિરુદ્ધમાં જ અલગ અલગ રાજ્યોમાં, ચૌદ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર અઠ્યાવીસથી વધુ કમ્પ્લેનો થઈ છે. મેજોરિટી કમ્પ્લેન ડિજિટલ અરેસ્ટની હોવાની જ શક્યતા છે. તો ટૂંકા સમયમાં સાયબર સેલ દ્વારા વીસથી પચીસ આરોપીઓને ટોટલ પકડી પાડવામાં આવ્યા છે અલગ અલગ સાયબરના ફ્રોડમાં. લોકોને એક નમ્ર અપીલ ફરીથી કરશું કે પોલીસ, ઈડી, કસ્ટમ કોઈપણ વિભાગ દ્વારા ક્યારેય પૈસા ભરવામાં કહેવામાં આવતું નથી, કોઈને બાંધીને ઘરમાં રાખવામાં, ડિજિટલ અરેસ્ટ કરવામાં આવતા નથી. એટલે આવો કોઈ પણ પ્રકારના કોલ આવે તો એ અવોઇડ કરવા.
Bureau report, S twenty four news, Surat.